માળિયાહાટીના તાલુકાના કડાયા ગામે વીર શહીદ હેમરાજભાઈ ચુડાસમાની તકતી અને રસ્તાનું નામકરણ કરાયું છે. માળિયાહાટીના તાલુકાના કડાયા ગીર ગામના હેમરાજભાઈ મંજી ચુડાસમા આજથી 5 વર્ષ પહેલા શહીદ થયા હતા. માળિયાહાટીના તાલુકાના કડાયા ગીર ગામના હેમરાજભાઈ મંજી ચુડાસમા આજથી 5 વર્ષ પહેલા શહીદ થયા હતા. પેરા મિલિટરીના જવાનો દ્વારા આજે કડાયા ગામમાં રૂબરૂ આવી કડાયાના પનોતા પુત્ર વીર શહીદ હેમરાજભાઈ મંજીભાઈ ચુડાસમાની તકતી પ્રાથમિક શાળામાં લગાડી અનાવરણ કરે. આંબેડકર નગરથી પ્રાથમિક શાળા સુધીના રોડને વીર શહીદ હેમરાજભાઈ ચુડાસમાના નામનું નામકરણ વિધિ માળિયા માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપસિંહ સિસોદિયા, સરપંચ તથા પેરા મિલિટરી સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ કનુભાઈ વાઘેલાએ નામાંકરણ વિધિ કરી છે. આ પ્રસંગે જોધપુરના આઈટીબીપીના જવાન ડિપ્ટી કમાન્ડર મુકેશ સાહેબ સહિતના જવાનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. શહીદ હેમરાજભાઈના પિતાશ્રી મંજીભાઈ, માતા લાભુબેન તેમજ તેમના ભાઈ ગજરાજભાઈ, સંગીતાબેન ગજરાજભાઈ અનુજાતિ જનજાતિ બિન સરકારી માધ્યમિક ઉચ્ચ માધ્યમિક શિક્ષણ સંઘ જૂનાગઢ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. કડાયા ગામના નગરજનો, આગેવાન, જ્ઞાતિજનો, સ્કૂલના શિક્ષક અને બાળકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી.
આજ રોજ કડાયા ગીરની અંદર જે ચુડાસમા હેમરાજભાઈ મનજીભાઈ જે શહીદ વીર તરીકેનો દરજ્જો પ્રાપ્ત થયો તે નિમિત્તે પ્રાથમિક શાળાની અંદર સ્મારક તરીકે એમનું અનાવરણ કરવામાં આવ્યું. તેમજ આ ગામનો જે રસ્તો છે એ રસ્તો પણ એમના નામનો અનાવરણ કરવામાં આવ્યું. આ તકે માન્ય ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, તાલુકા પંચાયત પ્રમુખ દિલીપભાઈ તેમજ ગ્રામજનો તેમજ સરપંચશ્રી તમામ અને કર્મચારી વર્ગ પણ અને સંગઠનો એ ખૂબ હાજરી આપી અને તમામ મિલિટરીના જે જવાનો છે એમના એ પણ ખૂબ સારી રીતે અહીંયા ઉત્સાહભેર હાજરી આપી અને આ જે સ્મારકનો જે કાર્યક્રમ છે ખૂબ રીતે પૂર્ણ કરેલો છે. અને બધાને જય ભારત. આપણે વીર જવાનને જય ભારત કહી અને એમને આપણે સેલ્યુટ, લાખ લાખ સેલ્યુટ કરીએ છીએ.
વીર શહીદ હેમરાજભાઈ અમર રહો. વીર શહીદ હેમરાજભાઈ વીર શહીદ હેમરાજભાઈ जय हिंद, जय हिंद, जय भारत।
અમર રહો. અમર રહો.
आज के दिन शहीद वीर शहीद हेमराज भाई के शहीद स्मारक अनावरण विधि के दिन यहाँ पर उपस्थित मेहमान मांगरोल मालिया हटीना के धारासभ्य श्री भगवान जी भाई करगठिया, तालुका पंचायत के प्रमुख दिलीप भाई सिसोदिया और यहाँ अपने आईटीबीपी के डिप्टी साहब मुकेश सिंह गौड़ साहब तथा अन्य जवान और सौराष्ट्र जोन हमारे पैरामिलिट्री संगठन के सौराष्ट्र जोन के पदाधिकारी प्रमुख कनुभाई वाघेला, और अपने सिकाट्रा के राजेंद्र भाई जादव, अशोक भाई गोहिल और गांव गांव के सब नामी अनामी पदाधिकारी आज के दिन अपने हेमराज भाई के शहीद स्मारक की अनावरण विधि के दिन ये सब आप उपस्थित हुए, उनके तहे दिल से आभार मानते हैं। जय हिंद, जय भारत।
વીર શહીદ હેમરાજભાઈ વીર શહીદ હેમરાજભાઈ
अमर रहो, अमर रहो।
પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.